સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો અટાણે હવારના 10ક જેવું થયું ને મેં થોડું ઘણું કામ કર્યું અને થોડુંક મારે કામ બાકી છે. તો કાલે હાંજે અમે ઓલે ઘેર હતા કે એના ગણેશ સ્થાપનાની તૈયારી હાલતી હતી, તો અમે થોડી ઘણી તૈયારી કરી અને થોડી ઘણી બાકી છે. તો કાલે લાઇટું ને એ ગોઠવ્યું અને ફ્લોરિંગ પાથરા અને થોડી ઘણી તૈયારી છે એ ત્યાં હમણાં બધા છોકરા ભેગા થઈને કરી લઈએ. તો અમે કાલે હાંજે મૂર્તિ લઈ આવ્યા ને મૂર્તિની ખાલી સ્થાપના જ બાકી છે, તો આજ બપોર પછી એની સ્થાપના પણ છે. તો તમે આ બ્લોગ છેલ્લે સુધી જોઈજો, એમાં તમને અમે બધુંય દેખાડ્યું, ગણેશ સ્થાપના, પછી હાંજે ગણેશની આરતી ને એ બધુંય અમે દેખાડ્યું. તો હાલો આપણે અટાણે પૂરતું કામ કરી લઈએ અને હમણાં ભરત આવે તો ભરતને ચા પાણી પીવરાવે અને એને પાછો અડધા અડધા ગામમાં ફારો લેવાનું બાકી છે, તો આપણે ફારો લેવા મોકલી દઈએ. તો હાલો આપણે કામ કરી લઈએ. તો હું નેવરી ત્યાં ગઈ ને ભરત ખાઈણીથી આવ્યો તો અમે ચા પાણી પીએ લીધા ને પાછો ભરત ખાઈણી પર ગો ને ભરતની ફારો લેવા થોડુંક મોડું મોડું જવાનું હે, કે ખાઈણી ગાડીયું બે ત્રણ ભરાય તે માથે રહેવું પડે ઈ છે. ને કાલે હજી ગણપતિની સ્થાપના બાકી રહી ગઈ હતી, તો અટાણે બધા છોકરા ભેગા થઈ ને એ બધી તૈયારીઓ કરે. ને મારે આજ બપોરનો ખાવાનો પ્લાન હે રીંગણા બટેટાનું શાક ને રોટલા અને તરેલા મરચાંનો. તો હાલો આપણે રીંગણા અને બટેટાને મોરે લઈએ અને આજ ત્યાં ખાવાનું થોડુંક વહેલું બનાવવાનું હે, કે કાલે ભરત દશામાનું વ્રત રહ્યા હતા, તો સવારે નાસ્તો તો કર્યો હતો, પણ તોય પણ રોટલા ને શાક જેવી હોઈદરી ન વરે. તો હાલો આપણે ઝટપટ ખાવાનું બનાવી નાખીએ. ને અટાણે તો હાલમાં આપણે રીંગણા અને બટેટા મોરે નાખીએ ને પછી શાક વઘારે નાખીએ.
તો ફાઇનલી મેં શાક ને રોટલા બેય કરી લીધા. તો જો હું તમને દેખાડા, જો આ મારું રૂપારું રીંગણા બટેટાનું શાક, જો કેવું મસ્ત હે, ઘાટા રહાવાળું, ને રોટલા મસ્ત ગોલ મટોલ, ને જો આ હારે મરચાં તળ્યા, હજે ફ્રીજમાં અથાણું હે, ને છાશ ને દહીં. તો તમને મારું શાક કેવું લાગે એ કોમેન્ટમાં કીજો. જો કેવું મસ્ત ટેસ્ટી લાગે, સુગંધ તો બહુ મસ્ત આવે. હવે આગળ ખાવા બેસીએ તો ખબર પડે કે કેવું છે. તો હાલો આપણે ખાઈ લઈએ ને. ગુડ આફ્ટરનૂન બધાયની. તો મેં આગળ સા પાણી પીધા, સા પાણી પીએ ને ભરત ને બીજા બે ત્રણ છોકરા હે, ઈ ગામમાં ફારો લેવા ગો, કેમ કે ગામમાં થોડીક જગ્યાએ ફારો બાકી હતો લેવા જવાનો. તો આપણે મારે થોડાક લુગડા ધોવાના હે, તો હાલો હું ધોવે નાખા, કે હમણાં 3:30, 3:45એ ગણેશ સ્થાપનાનું મુહૂર્ત છે. તો આપણે ઝટપટ કપડાં ધોવાઈ નાખીએ, પછી ગણેશ સ્થાપનામાં જઈએ. ફાઇનલી મારા લુગડા ધોવાઈ ગયા ને મેં હુકવાઈ પણ દીધા. જો બે આસનિયા હે, એક ઓસાડ હે અને બીજા થોડાક રનિંગના ઉતા. આ તો થોડાક જ ઉતા ધોવાના, કંઈ વાંધો નહોતો. તો અટાણે તો જો મસ્તીનો તડકો હે, તે મારા લુગડા પણ મસ્તીના હુકાઈ જાહે. તો મેં લુગડા ધોવાઈ નાખ્યા અને હું નવરી પણ થઈ ગઈ. તો હવે આપણે ઓલે ઘેર જઈએ, કેમ કે ગણપતિ સ્થાપનનું મુહૂર્ત થઈ ગયું ને હું તમને ગણપતિ બાપાના દર્શન પણ કરાવવા અને ગણપતિ સ્થાપન પણ દેખાડા.
કેટલા વરે પ્રથમ લ્યો? 4 વરસ?
3 વર્ષ.
કરે તો થાય ને.
હા, એ બે ટાણા મજા. તારે આવવાનું છે? આમંત્રણ કરી દે.
કાંઈ તારે જવાનું ગમે જો કોદે આવે. હા,
આવવાનું.
કે તો થાળીઓ આપો. ભરતના વીરમાં ઢોલ મૂકો જા. ન વગાડે કે પડે બાપા ભાઈ તો તમે બધા બાપા ઢોલ ક્યાંથી મળે કે હું તો આ ઢોલ મુકાવાઈ ગયો ભરતના વિવાહ. મારો માપ નો કહેવાય.
તો ગણેશ સ્થાપના થઈ ગઈ ને હું ઘેર પણ આવતી રહી. તમને અમારી ગણેશ સ્થાપના કેવીક લાગી કમેન્ટમાં કીજો. તો ભરત હજે ફારો લેવા ગાય બધા, તે હજે આવ્યા ને, હજે એની કલાક જેટલી વાર લાગીએ. તો અટાણે થોડું ઘણું માણા હતું આસપાસની વાડીઓવાળા, ને હાંજે વધારે માણા થાહે, કી કે હાંજે ખાવાનું પણ છે અને રમવાનું પણ છે. તો તમે આગળ આગળ અમારો બ્લોગ જોતા જાયજો, તો અમે તમને હાંજની પણ મોજ દેખાડ્યું. તો હાલો, અટાણે આપણે થોડું ઘણું કામ બાકી છે તો એ કરી લઈએ.